નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. દિલ્હીથી મોટા સમાચાર. દિલ્હી બ્લાસ્ટનો નવો વિડીયો સામે આવી ગયો છે. ટ્રાફિકમાં થયેલો ભયંકર વિસ્ફોટ સીસીટીવીમાં કેદ થઈ જવા પામ્યો છે. અમદાવાદથી મોટા સમાચાર. માલિક બેભાન થતા સારવાર હેઠળ. અરસાલી બારેજા રોડ ઉપર થિનરની ફેક્ટરીમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. અમદાવાદથી મોટા સમાચાર. મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્લોટમાં સીસીટીવી લગાવો, પહેલા સાંભળો પછી બોલો. કમિશનરની ડેપ્યુટી કમિશનરને ટકોર સામે આવી છે. ખેડા અને આણંદથી મોટા સમાચાર. બોરસદ પાલિકા પાસે સાઠ હાઈરાઇઝ બિલ્ડિંગની બીયુ મંજૂરીની માહિતી નથી મળી રહી. ખેડા અને આણંદથી મોટા સમાચાર. સલોણ એસટી સ્ટેન્ડ પાસે બાઇક અથડાતા એક્ટિવા ચાલકનું મોત થઈ જવા પામ્યું છે. સુરેન્દ્રનગરથી મોટા સમાચાર. લખતર રેલવે સ્ટેશન રોડ પર ગાડા બાવળોથી વાહન ચાલકો હવે પરેશાન બની રહ્યા છે. ભાવનગરથી મોટા સમાચાર. પડવા ગામ નજીક વિદેશી દારૂ ભરેલી કાર સાથે એક શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરથી મોટા સમાચાર. સુરેન્દ્રનગરમાં કમોસમી વરસાદના પગલે ઘાસચારાની અછત સર્જાઈ રહી છે. ખેડા અને આણંદથી મોટા સમાચાર. કુરિયરની આડમાં પાર્સલમાં દારૂની હેરાફેરી, આઠ પોઈન્ટ સોળ લાખનો દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. ભાવનગરથી મોટા સમાચાર. પાવઠી, ઊંચડી અને પ્રતાપપરામાંથી ચાલીસ કનેક્શનોમાં પાંચ લાખની વીજ ચોરી ઝડપાઈ જવા પામી છે. સુરેન્દ્રનગરથી મોટા સમાચાર. સાયબર ફ્રોડમાં ગુમાવેલા પાંત્રીસ લાખ પરત મેળવવા વધુ ઓગણપચાસ લાખ ગુમાવ્યા. સુરેન્દ્રનગરથી મોટા સમાચાર. ચુડાના ખાડિયામાં રહેણાંક મકાનમાં ચોરી કરનારા બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. ખેડાના આણંદથી મોટા સમાચાર. બોરસદમાં વોર્ડ નંબર બેમાં દૂષિત પાણીથી લોકો પરેશાન થયા છે. ઝાડા અને પેટમાં દુખાવાની ફરિયાદો મળી જવા પામી છે. ભાવનગરથી મોટા સમાચાર. તુરખા ગામના આધેડને દોઢ અને તરાધરા શખ્સને એક વર્ષની કેદની સજા ફટકારવામાં આવી છે. સુરેન્દ્રનગરથી મોટા સમાચાર. નાના કેરાડામાં રેતી ચોરી અટકાવતા ખનીજ ટીમ ઉપર ડમ્પર ચડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. સુરેન્દ્રનગરથી મોટા સમાચાર. સાયલા, ચુડા અને લીંબડી તાલુકામાં વીજ તંત્રના દરોડા સામે આવ્યા છે. બાવીસ જોડાણમાં ગેરરીતિ પકડાઈ જવા પામી છે. આણંદ જિલ્લાની એકસો ને ચુમ્મોતેર ગ્રામ પંચાયતમાં સોલાર રૂફટોપ સિસ્ટમ લગાવવામાં આવશે.
અમદાવાદ મ્યુનિસિપલ સંચાલિત સ્મશાનમાં ગંદકી જોવા મળશે તો કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવશે. રાજકોટથી મોટા સમાચાર. ખરીદીમાં ખોટીપો, સારી મગફળીને નામંજૂર રખાતા ખેડૂતોનો મોટો હોબાળો સામે આવ્યો છે. રાજ્યમાં બારથી અઢાર નવેમ્બર દરમિયાન સૂકું વાતાવરણ રહેવાની શક્યતા છે, એટલે કે આ દરમિયાન વરસાદની કોઈ શક્યતા નથી અને આકાશ પણ સાફ રહેશે. ગુજરાતમાંથી પકડાયેલા આતંકીઓ પર મોટો ખુલાસો સામે આવ્યું છે. પાકિસ્તાની કનેક્શન. અહેમદ સૈયદના ઘરેથી ઝડપાયું છે ઝેરી કેમિકલ. ગુજરાતમાં IT વિભાગનો સપાટો, વધુ એક રાજકીય પક્ષના કાર્યાલયમાં દરોડા પાડવામાં આવ્યા છે. ગુજરાત IT વિભાગનો સપાટો, વધુ એક પક્ષના કાર્યાલયમાં દરોડા પાડવામાં આવ્યા છે. દિલ્હી બ્લાસ્ટને સરકારે આતંકવાદી ઘટના માની લીધી. આતંકી કનેક્શનમાં શંકાસ્પદ બીજી કાર ફરીદાબાદથી મળી આવી છે. તપાસ માટે એનએસજીની ટીમ પણ પહોંચી જવા પામી છે. કંગના રનૌત વિરુદ્ધ ચાલશે રાજદ્રોહનો કેસ. એક્ટ્રેસે ખેડૂત આંદોલનમાં દુષ્કર્મ અને મર્ડર થયા હોવાનું વિવાદાસ્પદ નિવેદન આપ્યું. આગ્રા કોર્ટે રિવિઝન મંજૂર મંજૂર કરી છે. એમપીના અગિયાર શહેરોમાં તાપમાન દસ ડિગ્રીથી નીચે. રાજસ્થાનમાં કોલ્ડ વેવનું એલર્ટ. દિલ્હીમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ચારસો ને પચીસ ઉપર પહોંચ્યો છે. બાંધકામ અને કાર્ય બંધ કરી દેવામાં આવ્યું છે. એર ઇન્ડિયાના પ્લેનમાં બોમ્બ હોવાની ધમકી, ટિશ્યુ પેપર ઉપર લખ્યું બોમ્બ ગુડ બાય. વારાણસી એરપોર્ટ ઉપર ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે. ખતરનાક ઈરાદા ધરાવતા આતંકીઓ એટીએસની પૂછપરછમાં રડી પડ્યા. ડોક્ટર અહેમદ સૈયદના હૈદરાબાદના ઘરેથી ઝેરી લિક્વિડ મળી આવ્યું છે. પોલીસ પકડે તો પ્રતિકાર કરવા માટે હથિયાર રાખ્યું હતું. સાયખા જીઆઈડીસીમાં વિસ્ફોટ બાદ આગની ઘટના, ત્રણના થયા છે મોત, ચોવીસ લોકો થયા છે ઘાયલ. મૃત્યુઆંક વધવાની શક્યતા છે. મધરાતે બોઇલર બ્લાસ્ટ થતાં આખો વિસ્તાર ધણધણી ઉઠ્યો હતો. સીએમ આજે કરશે ફૂડ ફોર થોટ ફેસ્ટ બે હજાર પચીસનું ઉદ્ઘાટન. સાબરમતી રિવરફ્રન્ટ ઉપર ચાર દિવસીય ફૂડનો મહાજલસો. અમદાવાદીઓ વૈશ્વિક સ્વાદનો અનુભવ માણી શકશે. સુરત અને બિલીમોરા વચ્ચે દોડાવવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. પંદરમીએ પીએમ મોદી લેશે મુલાકાત, દસ મિનિટમાં રેલવે સ્ટેશન પહોંચી જશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.